પરેશ ગોસ્વામી જે દરરોજ આપણા માટે વિડીયો લાવતા હોય છે આપણને જણાવતા હોય છે વાતાવરણ વિશે વિશેષ માહિતી આપતા હોય છે તે આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે તેમની સાથે આજે વિશેષ ચર્ચા કરવાની છે પરેશભાઈ

ચોક્કસ થી ખાન આમ જોવા જઈએ તો આપણે ઘણી વખત બનતું હોય છે કે નૈઋત્યનું ચોમાસું આગળ વધે એ પહેલા વરસાદી સિસ્ટમો છે એ અગાઉથી બનવાનું ચાલુ થઈ જતું હોય છે અને અત્યારે આમ જોવા જઈએ તો એ પંદર એપ્રિલ પછીથી લઈ અને જે જુલાઈ મહિનાની પંદર તારીખ હોય ત્યાં સુધીનો જે સમયગાળો છે એને પ્રી મોનસૂન સાયક્લોન સિઝન કહેવામાં આવે છે એટલે અત્યારે આપણે સાયક્લોન ની સિઝન પણ આમ તો ચાલે છે જેમાં ખાસ કરીને ભારતને બંને બાજુ સમુદ્ર છે આ સાઈડ આપણે પશ્ચિમ સાઈડ અરબ સાગર છે તો પૂર્વ સાઈડ છે બંગાળની ખાડી છે અને બંગાળની ખાડી અને અરબ સાગર બંનેની અંદર આ સમય છે એ પ્રી મોનસૂન સાયક્લોનનો સમય ચાલી રહ્યો છે અને એક વખત આપણે સાયક્લોનો છે બનતા હોય છે મહત્વનું એ છે

એ વરસાદી સિસ્ટમના અલગ અલગ સ્વરૂપ છે જેમ એ મજબૂત થતું જેમ એની કેટેગરી ચેન્જ થાય છે એટલે એનું નામ ચેન્જ કરવામાં આવે છે પણ એ જે વરસાદી સિસ્ટમ હોય પવનનો અને જે તાપમાન છે આખો એનો ખેલ છે પવન અને તાપમાનના ખેલમાં પવન છે એ આપણે જે વરસાદી સિસ્ટમ બને છે એની અંદર ઘડિયાળની વિરુદ્ધ દિશામાં હવાઓ ફરતી હોય છે જેને આપણે ક્લોક કહેવામાં આવે છે હવે ક્લોક એટલે કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જે ફરે છે છે એટલે મૂળ સિસ્ટમ બને એને સાયક્લોનિક સર્ક્યુલેશન કહેવાય હવે એ સાયક્લોનિક સર્ક્યુલેશન કોઈ પણ બનેલું હોય એને ઊંચું તાપમાન જેટલું વધારે તાપમાન મળે ને એ એક એનર્જી પૂરું પાડે છે દરિયાની અંદર કોઈ પણ વરસાદી સિસ્ટમ હોય ને એને જેટલું ઊંચું તાપમાન મળે તો એ મજબૂત બને અને જો આગળ જતી હોય ત્યાં તાપમાન નીચું હોય તો એ સિસ્ટમ નબળી પડી જાય એટલે આ તાપમાન છે એક પ્રકારે એનો ખોરાક છે કે એનર્જી આપવાનું કામ કરે છે છે એટલે સર્ક્યુલેશન પછી મજબૂત થાય ત્યારે લો પ્રેશર સિસ્ટમ બને છે લો પ્રેશર મજબૂત થાય ત્યારે વેલમાર્ક લો પ્રેશર બને વેલમાર્ક લો પ્રેશર તો એનાથી પણ વધારે થોડુંક મજબૂત થાય ત્યારે એ બને છે ડિપ્રેશન અને ડિપ્રેશન જો વધારે મજબૂત થાય તો એને ડીપ ડિપ્રેશન કહેવાય છે એટલે સાયક્લોનિક સર્ક્યુલેશન થી લઈને ડીપ ડિપ્રેશન સુધી મેં તમને જોતી કેટેગરી કીધી છે આ સિસ્ટમની એની જે ઇન્ટેન્સિફાય થઈને જે એને મજબૂત સિસ્ટમ બને છે એ પ્રમાણેના અલગ અલગ નામ આપવામાં આવે છે એટલે આ તમામ કેટેગરીની સિસ્ટમો છે એ બધી વરસાદી સિસ્ટમ છે પણ આ વરસાદી સિસ્ટમ છે ડીપ ડિપ્રેશન બની હોય અને એને જો ઊંચું તાપમાન અને અનુકૂળ હવામાન મળે તો ડીપ ડિપ્રેશન છે એ સાયક્લોન સ્ટ્રોંગ બનતું હોય છે જોકે સાયક્લોન સ્ટ્રોંગ બને પછી એને સાયક્લોન જ કહેવામાં આવે પછી વરસાદી સિસ્ટમ નથી ગણાતી અને એ સાયક્લોન વધારે મજબૂત બને પણ અલગ અલગ કેટેગરી મુજબ એના નામ અલગ આપણે આપવામાં આવે છે તો સ્ટ્રોંગ હોય છે પછી સિવિયર હોય હોય એનાથી મજબૂત તો વેરી સિવિયર સાયક્લોન હોય પછી એક્સ્ટ્રીમલી સાયક્લોન હોય વેરી એક્સટ્રીમલી સાયક્લોન હોય આ રીતેની અલગ અલગ જે કેટેગરી છે એ મુજબ એના નામ આપવામાં આવતું હોય છે હવે અત્યારની વાત છે માનો કે અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે અત્યારે તો હજી સાયક્લોસ્ટ્રોમ બનવા માટે હજી દિલ્હી દૂર છે કેમ પણ અત્યારે આ જે વરસાદી સિસ્ટમ બની રહી છે કદાચ માનો કે સાયક્લોસ્ટ્રોમ બને તો પણ અને ન બને તો પણ ગુજરાતમાં ભારે વરસાદ આવવો આ નિશ્ચિત છે અત્યારે જ્યાં સુધી ત્યાં સુધી હા હવે માની લઈએ કે સાયક્લોન બનશે તો પહેલી વાત તો એ કે સાયક્લોન બનશે એટલે નામકરણ પણ કરવું પડે નામ નામકરણ કરે તો એમાં અલગ અલગ કન્ટ્રીઓ પણ છે એટલે નવ નવજીવન ન્યૂઝના માધ્યમથી હું દરેક ગુજરાતીઓને બતાવવા માંગુ છું કદાચ આ સાયક્લોન બનશે તો આનું નામ આપશે શ્રીલંકા શ્રીલંકા તરફથી નામ આપવામાં આવશે અને એ સાયક્લોન બનશે તો એનું નામ હશે શક્તિ એટલે હા જો સાયક્લોન બનશે તો એનું નામ શક્તિ હશે એ ફાઇનલ છે અને શ્રીલંકા તરફથી નામ આપવામાં આવશે એ તો એક રૂટિન સિસ્ટમ છે વેધરની જે આપણે બંગાળની ખાટીને અરબ સાગરને ટચ થતા જેટલા પણ દેશો છે એ બધા દેશોની તેર દેશોની આખી કમિટી છે આ કમિટી છે એડવાન્સમાં નામ નક્કી કરતી હોય છે આ વખતે શ્રીલંકા નામ આપે તો પછી બીજી વખત બીજી કન્ટ્રીનો વારો હોય આ વખતે ક્રમશ મુજબ શ્રીલંકાનો વારો છે કે નામ આપવાનો અધિકાર એમની પાસે છે એનું નામ ઓલરેડી ફિક્સ થઈ ગયેલું છે એ શક્તિ એનું નામ હશે એટલે જો શક્તિ સાયક્લોન બને તો પણ એવું નક્કી અત્યારે આપણે નથી કરી દેવાનું કે ગુજરાત પર હિટ કરશે કોઈ ગુજરાત ને ઘમરોડી નાખશે ને આવું કોઈ ડર રાખવાનો નથી કેમ કે સાયક્લોન બને એ પછીનો ટ્રેક નક્કી થાય અત્યારથી ન કહી શકાય કે કઈ દિશામાં જશે એ ટ્રેક તો પછી જે તે સમયે સાયક્લોન બને તો સાયક્લોન બન્યા પછી દરિયાઈ તાપમાન છે કયા ભાગોમાં કેટલું ઊંચું તાપમાન છે પવનોની દિશા છે ભેજ છે અનેક પરિબળો છે ચેક કરવા પડે અને એ ચેક કર્યા પછી આપણે નક્કી કરી શકાય કે સાયક્લોન કઈ દિશામાં જશે એટલે જ્યાં સુધી સાયક્લોન ન બને ત્યાં સુધી એનો ટ્રેક નક્કી ન થાય અને ત્યાં સુધી કોઈ એવું ન કહી શકે કે આ સાયક્લોન આ તરફ જશે ઠીક છે મોડેલો બધા અલગ અલગ મોડેલો અત્યારે એવું છે ફેઝાનભાઈ ઘણા બધા મિત્રો છે ને મોબાઈલ ની એપ્લિકેશન માં જોઈન નક્કી કરી લેતા હોય છે કાં તો આમ જશે પણ એવું હોતું નથી એમાં જે બતાવે છે એ હોતું નથી આપણે તાપમાન પણ જોવું પડે ભેજ પણ માપવો પડશે અને બીજા પણ ઘણા બધા પરિબળો છે ચેક કરવા પડે પછી નક્કી કરી શકાય કે કેમ જશે મોબાઈલની એપ્લિકેશન ઠીક છે તમને એક સો ગમે જોતાવતું હોય પણ એવું કશું ના થાય એટલે અત્યારથી ટ્રેક નક્કી નથી કરવાનું કોઈ એનાથી પેનિક નથી થવાનું ચિંતામાં આવવાનું નથી હા એક ચોક્કસ છે કે સાયક્લોન સિઝન હોય એટલે સાવચેતી રાખવી ખૂબ જરૂરી હોય છે હવે માની લઈએ અત્યારે જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ જે બની રહી છે ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કર્ણાટક થી ઉત્તર પશ્ચિમમાં એ દરિયાની અંદર જે જમીની ભાગો છે જે ગોવા કર્ણાટક કેરળનો જે આખો દરિયા કિનારો છે એ દરિયા કિનારાથી બહુ ડીપમાં નથી ઘણી નજીક સિસ્ટમ બની રહી છે ઘણી વખત એવું થાય હું અમને અહીંયા બે ત્રણ સાયક્લો ઉલ્લેખ કરવા માંગુ છું એક હતું બે હજાર અઢાર ઓગણીસ નું વાયુ સાયક્લોન પછી સત્તર મે બે હજાર એકવીસ ના બે હજાર એકવીસ માં એક સાયક્લોન આવ્યો હતો એ સત્તર મે બે હજાર એકવીસે ગુજરાત ઉપર લેન્ડફોલ થયું હતું એ સાયક્લોન નું નામ હતું તૌતે પછી નું સાયક્લોન ગયા વર્ષે બે હજાર ચોવીસ ની અંદર પંદર જૂન બે હજાર પચીસ ના બે હજાર ચોવીસ ના રોજ કચ્છ ઉપર એક સાયક્લોન લેન્ડફોલ થયું એનું નામ હતું બિપોર આ બધા સાયક્લોન આપણે જે રેકોર્ડ જોઈએ ને અરબ સાગર નો તો એ બધા સાયક્લોનો છે દરિયાકાંઠાથી ડીપ સી ની અંદર એ સિસ્ટમો બનેલી હતી જે સિસ્ટમ જે બને છે એનું લોકેશન જેટલું દરિયાકાંઠાથી દૂર હોય એટલું એ સાયક્લોન બનવાની શક્યતાઓ વધારે હોય અને એ સિસ્ટમ વધારે મજબૂત થાય એ સાયક્લોન છે એ પણ મજબૂત થવાની સંભાવના હોય પણ અત્યારે જે સિસ્ટમ બની રહી છે દરિયાથી ઘણી નજીક બની રહી છે એટલે મને લાગી રહ્યું છે કે ભલે તાપમાન ઊંચું છે ભેજ પૂરો મળી રહ્યો છે સાયક્લોનિક સર્ક્યુલેશન તમામ પરિબળો સક્રિય છે પણ દરિયાથી દરિયાકાંઠાથી ડિપ્રેશન સુધી જાય અને સાયક્લોન સુધી ન કોણ જાય જોકે એક વાત એ પણ છે કે અત્યારે સેટેલાઇટના માધ્યમથી અમે જે પ્રિડિક્શન કરતા હોય મુજબ માની કે કદાચ આ સિસ્ટમ છે એકાદ બે દિવસ પછી એનું લોકેશન એવું બતાવે જે જગ્યા સિસ્ટમ બની રહી છે એટલે આનું નક્કી ક્યારે થશે લગભગ ત્રેવીસ કે ચોવીસ તારીખે બનશે કે નહીં ત્રેવીસ કે ચોવીસ તારીખ સુધી નક્કી નહીં થાય એટલા માટે નક્કી નહીં થાય કે જ્યાં સુધી એ સિસ્ટમ બનીને મૂવમેન્ટ કરવાનું ચાલુ નહીં કરે ત્યાં સુધી કોઈને ખબર નથી પડવાની કે ટ્રેક કયો છે અને જ્યાં સુધી પશ્ચિમ દિશામાં મુવમેન્ટ નહીં થાય ત્યાં સુધી સાયક્લોન નહીં બને એટલે હજી આ સાયક્લોન જાહેરાત કરવી ખૂબ વહેલું પડશે પણ ચોક્કસ વાત છે કે સિસ્ટમોના લક્ષણ છે તેમાં સાયક્લોન બનવાના ચાન્સ છે એટલે આપણે આના ઉપર સતત નજર રાખી રહ્યા છીએ જો આ સાયક્લોન બનશે સિસ્ટમ તો ચોક્કસથી અમારા તરફથી આપના માધ્યમથી દરેક ગુજરાતીઓને માહિતી આપવામાં આવશે પણ હવે વાત છે વરસાદની જ્યાં સુધી વાત છે આમ જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું હજી ઘણું દૂર છે નૈઋત્યનું ચોમાસું છે એ કેરળ ની અંદર સ્વાભાવિક રીતે પેલી જૂને પહોંચતું હોય છે ક્યારેક બે પાંચ દિવસ વેળું પણ આવી જતું હોય છે અને પેલી જૂન છે એમાં પણ ઘણી વખત વેલા મોડું આવે આ વર્ષે અડતાલીસ કલાક કદાચ કેરળમાં વહેલું આવી જાય હવે ત્યાં કદાચ વરસાદ પડવાનું ચાલુ થઈએ તો એનો મતલબ પણ એવો નથી ઘણી વખત એવું બને કે કેરળની અંદર સતત બે ચાર દિવસ સુધી ધોધમાર વરસાદ પડે છતાં પણ કેરળની અંદર ચોમાસાનું આગમન થયું

અલગ અલગ જે એના એના જે સ્ટેશનો છે એ ચૌદ સેન્ટર માંથી પચાસ ટકા કરતા વધારે સેન્ટર અંદર સતત બે દિવસ સુધી બે મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો જોઈએ આ પહેલો ક્રાઇટેરિયા બે દિવસ સુધી બે મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો જોઈએ જો એ ક્રાઇટેરિયા ફૂલફિલ થઈએ પછી બીજો ક્રાઇટેરિયો છે કે કેરળનો જે દરિયા કાંઠો છે ત્યાં પંદર કે ઝડપે પશ્ચિમના પવન ફૂંકાવો જોઈએ પવનની દિશા છે પશ્ચિમની હોવી જોઈએ અને એની ઝડપ છે પંદર કે ટી પંદર કે એટલે સામાન્ય આપણી ભાષામાં સમજવા જઈએ તો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવો જોઈએ આ બીજો ક્રાઇટેરિયો ત્રીજો ક્રાઇટેરિયો છે એ છે ઓએલઆર એલ નું ફૂલ ફોર્મ થાય છે આઉટ ગોઈંગ લોંગ વેવ રેડિયેશન આઉટ ગોઈંગ લોંગ વેવ રેડિયેશન એટલે શું તો કે જે જમીન ઉપર સૂર્યપ્રકાશ આવે છે એ પ્રકાશનું રિફ્લેક્શન થતું હોય છે એ ત્રણસો આસપાસનું જે રિફ્લેક્શન નોર્મલ દિવસમાં હોય રિફ્લેક્શન ઘટી કરતા પણ નીચે આવી જાય એટલે આ ત્રણ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી કદાચ કેરળમાં ગમે એટલો વરસાદ પડે તો પણ ચોમાસાનું આગમન ગણવામાં આવતું નથી એટલે નેઋત્યનું ચોમાસું છે એ ત્યાં કેરળમાં પહોંચે પછી આગળ વધતું હોય હવે વાત મુદ્દો એ છે કે કેરળમાં કદાચ સમય કરતા વહેલું પહોંચી જાય

ત્યાં ઘણી વખત એવું થાય કે આપણે ચોમાસુ આઠ દસ દિવસ માટે એક જ જગ્યાએ નિષ્ક્રિય થઈ જાય એટલે કે મોન્સુન બ્રેક ની કન્ડિશન સર્જાય આપણે ગયા વર્ષે પણ મોન્સુન બ્રેક ની કન્ડિશન સર્જાઈ હતી વલસાડ સુધી ચોમાસું આવી ગયું ત્યાં આવીને ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું હતું એટલે આ સિસ્ટમ ને કારણે કદાચ એવું પણ બની શકે પણ વાત છે હાલના વરસાદ તો હાલમાં એવું પણ બની શકે કે નૈઋત્યના ચોમાસા પહેલા આ સિસ્ટમ બનવાની છે આ સિસ્ટમ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર વરસાદ પડીએ

ભારે અમુક જગ્યાએ ભારે વરસાદ પણ નોંધાય અને સૌરાષ્ટ્રના પણ કાંઠા વિસ્તાર તમામ ભાવનગર ગીર સોમનાથ જુનાગઢ આ તમામ જિલ્લાઓની અંદર તારીખ ચોવીસ તારીખથી લઈ અને એકત્રીસ મે સુધીમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે અને એ વરસાદ હશે પણ અમુક જગ્યાએ સામાન્ય હશે બાકી ઘણી જગ્યાએ ભારે વરસાદ પણ હોઈ શકે છે અને વાવણી લાયક વરસાદ પણ આની અંદર થઈ શકે છે કે ખેડૂતો વાવેતર કરી શકે

એના માટે નુકસાનકારક પણ સાબિત થઈ શકે જેમાં બાજરી હોય અડદ મગ હોય તલ હોય સોયાબીન હોય વગેરે એની અંદર નુકસાન થઈ શકે છે બીજું નુકસાન હશે એ હશે બાગાયતી પાકમાં કેરીની સિઝન અત્યારે ચાલી રહી છે કેરીનું ઘણી જગ્યાએ જે આપણે લેફ્ટ ફ્લાવરિંગ આવેલું છે એમાં એમાં હાર્વેસ્ટિંગ પણ બાકી છે એટલે જે કેરીનો પાક છે હાર્વેસ્ટિંગ નથી થયું એવા પાકમાં કેરીનું નુકસાન પણ સંભવ છે એટલે જે ખેડૂતો છે

આ બાબતનો ઉલ્લેખ કરું છું કે આપણો દેશ દેશ ખાલી માત્ર ભારત દેશની વાત નથી અન્ય દેશોમાં પણ અત્યારે વૃક્ષોની સંખ્યા છે બહુ ઘટી રહી છે ઝડપથી ઘટી રહી છે વૃક્ષોની સંખ્યાનું ઘટવું પ્રદૂષણ છે અને બીજા પણ અનેક કારણ છે એક કરતા વધારે એવા કારણ છે જેને કારણે આપણું જે પર્યાવરણ છે

અત્યારે દરિયાઈ તાપમાન ઊંચું આવ્યું છે એટલે સિઝન ન હોય તો પણ ઊંચા તાપમાનને કારણે ત્યાં વરસાદી સિસ્ટમો બનતી જાય છે અને માવઠાઓ છે એનું પ્રમાણ વધતું જાય છે એટલે ખાસ દરિયાઈ તાપમાન ઊંચું આવવું એ બહુ ચિંતાનું કારણ છે એને રોકવા માટે આમ તો ખાલી ગુજરાત નહીં કે ભારત નહીં વિશ્વભરની અંદર જેટલા દેશો છે ને જેટલા લોકો વસે છે પ્રતિ વ્યક્તિ સોળ વૃક્ષ આ પૃથ્વી ઉપર હોય તો જ આપણું પર્યાવરણનું બેલેન્સ રહીએ

આ સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ જેટલી વધારે મજબૂત બનશે એટલા દિવસ લેટ થવાનું છે એટલે પંદર તારીખ પેલા અત્યારે આ સિસ્ટમ બની રહી છે એના સંદર્ભે હું જો આપને કહું તો પંદર તારીખ સુધીમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત પહોંચે તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે વીસ થી બાવીસ અથવા તો ત્રેવીસ જૂન પણ આવી શકે છે એટલે ચોમાસું સમય કરતાં પાંચ થી લઈ અને આઠ દિવસ ગુજરાતની અંદર લેટ આવે તેવું એક અનુમાન છે જોકે ચોમાસું લેટ આવે છતાં પણ જો આ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં આપણું જે અનુમાન છે એ મુજબના વરસાદો થઈ જાય તો તો પછી વાવેતર તો થઈ જવાનું છે અને જ્યારે પણ ચોમાસું પાક જે ખરીફ પાક હોય છે એનું વાવેતર થઈ જાય તો વાવેતર થઈ જો એનું જમીને થઈ જાય તો એક મહિના સુધી ત્રીસ દિવસ સુધી પાણી ન મળે તો પણ ખરીફ પાક થી ટકી શકે છે એટલે એમાં કોઈ ચિંતાનું કારણ નથી જો આ વાવેતર થઈ જાય તો ખેડૂતો માટે ફાયદો છે કદાચ ચોમાસું લેટ આવે તો પણ કંઈ શામની નહીં જોવા મળે આ ચોક્કસમાં ચોક્કસથી ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ તમે આટલી માહિતી આપી ઘણા બધા લોકોને આનાથી જાણવા મળ્યું શીખવા મળ્યું કે ભાઈ ખરેખર આ સર્ક્યુલેશન હોય છે શું વરસાદને લઈને કઈ રીતની સ્થિતિ છે ત્યારે આ હતા આપણી સાથે પરેશભાઈ ગોસ્વામી જે હવામાન છે છે અવારનવાર આપણને તેઓ માહિતગાર કરતા હોય અને ખૂબ સરસ માહિતી તેમણે આપી છે કે ચોમાસાને લઈને આગામી દિવસોમાં ક્યારથી વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થશે તેમણે કહ્યું છે કે જો આ સિસ્ટમ સક્રિય થશે તો ચોમાસાની શરૂઆત જે થાય છે એનાથી પાંચેક દિવસ મોડા થશે સાથે જ જે સર્ક્યુલેશન છે અરબી અ સમુદ્રમાં બની રહ્યું છે તે બાબતે પણ તેમણે વિશેષ માહિતી આપી છે ત્યારે હવે જોવાનું રહેવું કે લોકોએ પણ એક પ્રણ લેવા પડશે સંકલ્પ લેવો પડશે કે વૃક્ષો વાવો તો જ આપણે પર્યાવરણને બેલેન્સ કરી શકીશું અને સારા વાતાવરણમાં રહી શકીશું એટલે તમામ લોકોને આ સંકલ્પ લેવાની પણ જરૂરિયાત છે દર્શક મિત્રો આવા જ વેધર જોડાયેલા અપડેટો સુધી આપણા સુધી પહોંચાડતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલ થઈ